આ બાજરો આપણે નીંદી નાખવો છે બધોય. આમાં ખડ કેટલું થઈ ગયું છે?
પછી એ ડુંગળી આલે, મને પતંગ લઈ દો, નકર હું આ બાજરો નહીં નીંદું.
હવે લઈ દઈશ, પણ આ બાજરો જ નીંદવા દે, પછી લઈ દઈશ હું તને.
ના, મને પતંગ લઈ દો તો નીંદું, નક નહીં નીંદું.
હા તો વાંધો નહીં, તો હું ગામમાં જ આવું છું, બરોબર?
હા.
પતંગ હું થોડી ગોજ લેતો આવું, નકર તું એકલી એકલી નીંદજે.
એ હા.
નીંદી ને એકલી એકલી ડોશી?
હા.
ડોશી, તું ઓલી સપનાની પતંગ ઉડાડે છે ને, એના હારે તું ઉડાડ પતંગ અને આમ ઉડાડતા શીખી જા.
હા. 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 હા.
દોરા બોરા હાથમાં લાગી ન જાય, ધ્યાન રાખજે. હું તો ગામમાં જઈને પતંગ ઉલી આવું છું. હાલ ઊભી થાય ડોશી, એની હારે જા ઉડાડ. હાલ તો.
એ પૂજા, તને કાંઈ ખબર છે? ના. એ એને ઉત્તરાયણ આવી રહી છે ને આપણે પતંગો ન લીધી, ફિરકા કે એવું કાંઈ ન લીધું. મેં કાંઈ ન લીધું. તે કાંઈ લીધું? એટલે મેં કાંઈ ન લીધું, મેં ખાલી લુગડા લીધા છે.
મેં લુગડા જ લીધા છે, બીજું કાંઈ નહીં લીધું.
હા, એક નવી બંગડીયું ને એવું લીધું છે, બીજું એવું ન લીધું.
મેં બે નહીં લીધું.
નહીં, એ આપણા ગામમાં દુકાન ન બની, ત્યાં પતંગો લઈ આવશું.
હા, એમ કરશું, ફિરકા ને એવું.
ઓલા ઓલા હકા ભાઈ નો રે, એની દુકાને લઈ આવશું આપણે.
હા હા, તો એ આપણે એમ કરશું, અહીંયા લઈ આવશું ફિરકા ને એવું બધું.
આપણે આ નામું સડાઈ દઈશું કોકનું.
હા, તું આમાં પાણી ભરે, આપણે સાંભળે કેમ ધોઈશું?
ઓછું રખાય, જાજુ પાણી નો બગડે.
હા
આ લે, ઓલા રૂપામાં કામ થાય છે. એ રૂપામાં, આવો આવો, હું હે?
એ સોનલ, મને પતંગ ઉડાડતા શીખવાડ ને, તારા ગઢ બાપા પતંગ લેવા કાઢ્યા છે.
હે, પતંગો લેવા ગયા હે?
હા, હાલો. હા
અમને થોડીક આપશો તો એમ શીખવાડી.
હા,
હા, પણ અત્યારે પતંગો અમાર પાસે
નથી.
હાલો, આપણે ઘડીક આમ જાય, કોકની પતંગ આવે ને લૂંટીને સગાવશું.
હાલો હાલો
હાલ પૂજા, કાયો કા એવું ભાઈ તો આપણે આપણને ઠામ એ રૂપામાં પછી તમારે અમને ઠામડા ધોવરાવા પડશે.
હાલો. હા ઓ હાલ
એ હાલો, એ હાલો હાલો.
હાલ હાલ.
એલી તને કાંઈ ખબર સોનલ, એ ઓલી મધુ નો રે, મધુ સપના, આ એને હે ને નવી દુકાન નાખી હે ને આટલી બધી પતંગો લાયા, આટલા ફિરકા ને એવું લાયા હે.
ના. તો હાલ આપણે બે લેતા.
અને દોરો કેવો ખબર, આમ અડાડે ને તાત કાપી જાય.
હાલ તો આપણે બે લઈ આવી.
એ ના, ઓલી મધુડી નો રે, આ ઈ પતંગો સગાવવા આવશે હો.
પણ આપણે એનું કટા કરી નાખીએ એટલે આપણે લૂંટીને લઈ લઈએ.
ના, એવું ન કરવું, આપણે એને ઘીરે બોલાઈ આવી અને પછી લઈ લઈશું.
હો
હાલો, પેલા બોલાવતા આવી.
હાલ હાલ અરે સોના, હાલ.
હાલો રૂપામાં તમે. એ મધુડી, એ મધુડી, એ સપના, એ સપના, તમારે પતંગ સગાવવા ન આવું?
એ સપના,
આવું છે.
અને તમારે ઘરની દુકાન પતંગો થોડીક લઈ લીજો ને, એમ ન લાયા આજ.
હા
અમાર પાસે આ બે જ છે ને બધી દુકાન દઈ દીધી આ તો. હાલો, આ મટા કરશું, આ મટા કટા કરશું, તમે લૂંટશું.
એવું હે, અમને દીજો
એ હા, હાલો લેતા.
અને પાછી નહીં દેજો અત્યારથી ને કહું.
હા હા, મને એક ને દઈ દીધી.
ના, તારી નહીં દે.
તમને સગાવા દઈશ.
આમ જો બાજવાન નહીં પહેલેથી જ એ હાલો.
હા, બાજુ નહીં કોઈ દે. હાલો હાલો.
એ હાલો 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 જાય જેને મધુડી આને રૂપામાને પતંગ સગાવવાનો શોખ થયો હે.
હા, એને શોખ છે.
ક્યારના કહે હે કે મારે પતંગ સગાવી હે, ઓલા ગજબાપાએ કીધું હે.
એને પતંગ સગાવતા ન શીખવાના, લૂંટતા શીખવાડવાનું હોય.
હા, એટલે લૂંટે પતંગો પછી.
રૂપામાં, તમને લૂંટતા આવડે હે?
હા, એટલે આપણને
હા. કેમ લૂંટવાનું? પતંગ કપાઈને આવે એટલે લઈ આવવાનું. આ એને તમારા બાપ લૂંટતા આવડે.
તો લૂંટતા જેવું. હાલો હાલો, આપણે જાય થાય છે. હાલો
મને પતંગ સગાવતા નથી આવડતું. આ ક્યાં લૂંટવા
હાલો હાલો ને, હાલો ને ઝટ.
એ રાજવીર, એ રાજવીર, હાલો પતંગ લૂંટવા જવાનું, આખું ગામ વહી ગયું સગાવા. એ આખું ગામ ઉડાડવા વહી ગયું, હાલો આપણે લૂંટવા જાય. તો હાલો ઢોકા બોકા લ્યો, હાલો. આ પતંગનો થપ્પો મારી દેવો હે.
એ મહીષા હું કરે? ખોર કોથરામાં નાખું જો ને. ઉજાડીની વ્યુ you આખા ગામ વિયા ગયા. પણ તો જો આપણે તું એકલો પતંગ લૂંટજે, હું સગાવી. પતંગ આવે ને આપણે લઈ લેવાની અને બીજાને પાછી નહીં દેવાની. હોય એવું. હાલો આ પછી કામ કરીશું કા.
હેલા પાડી ખેર આવે, માર ભઈલો અહીંયા દડે લાઈન કહું પતંગ લૂંટવા જાવી, પછી થપ્પો એક કરી લેવી, પછી સગાવી છે. હાલ પતંગ ઉડાડવા હાલ. ક્યાં ઈ ઓલા સોડ્યું કેટલી, જો આપણે એક પતંગ લૂંટી કે સગાવશું. હાલ આખે ગાડી આવી મૂકીએ.
હાલો ને,
તમે હરવે હરવે હાલજો તો આપણે ક્યારે પહોંચશું પછી તને તમારે બહુ મોટો સગસગાટ, મારે પતંગ સગાવી છે. હા હાલો ને પણ હાલો.
હાલો હાલો.
એલા કિલકા ઉપડા પતંગ લૂંટવા.
પતંગ લૂંટવા.
તો હાલો અમારે આવવું છે.
અમાર પાસે એક જ પતંગ છે, આટલો દોરો હું કરશું?
આપણે ઓલી સોડી કેટલી પતંગ થપ્પો લઈને જાતી તો આપણે એની લૂંટ લેશું.
હાલો હાલો હાલો. એ હાલવા મળ્યો ના કપાઈ જશે પછી આપણા હાથમાં નહીં આવે.
એલા હું આવી ઊભી રહી જાઉં.
તું આયા ઊભી રહેજે.
હું
હાલો તું અહીંયા ઊભી રહેજે, હું હાલો તો. બાપુ એટલે લઈ લેજો. આમ તો આપણી પતંગ કેવી આકાશમાં ચડી દેવો, કોઈ નહીં જે ચડતી જ ના. આમ તો
અમારે તો પતંગ જ નથી.
ઢીલ મૂકું ઢીલ.
ઢીલ જો હેઠે નામી પાછી પડી ગઈ. હા, પાછી ચડાવી દે. ફીટ ફીટ હવે ઢીલ આવવા દેજો.
બસ બસ બસ. એ ડોશી હરખી ફિરકી જાય તો પતંગ પાડ દીધી. હરખી ચાલુ છું. આ સોના એમ હરખી ઓલું દે ઉષા.
એ એનો યાર. સાની માની નું બેને.
એ પતંગ કાપ્યો. એક પતંગ હાથમાં વગર દેતી.
એ આવી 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 આવી, પતંગ આવી, પકડો પકડો.
પતંગ આવી.
એ પતંગ આવી, પતંગ આવી, એ પતંગ આવી.
એ
આયુ સપના પતંગ આવે ને યાર, આપણે લઈ લેવી.
હાલે આપણે બે લેવી જ લેવી, પછી દેવી જ ના હો.
લે આને આવશે. ઘર બહુ સડી ગઈ.
લે જ લેવી જ છે આજ તો.
દેખાય જો આ કેટલી આવી છે.
આ લૂંટણીયા લૂંટે
લૂંટરિયા કા થોડે આ જા.
હેઠી અમાર પતંગ ઉપાડે જ ઉપર સગાવું જાવું હે. હેઠી જ ન જવા દે. થોડે જો આ જાવું હે. હેઠી જ ન જવા દે.
હા. લે લે આવી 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 આવી, એક પતંગ આવી જો.
આવી આવી
એ આવી તારી આવી આવી.
આવી આવી.
લે લે લે, એ પડી ગઈ. આ હાલ ને, જો આ હેઠી પડી પડી છે હો. લે લે નક. આ હાલ આપણે લે ભાઈ દો તમને.
આ તું ઢીલ દે ને લંગારીયો મહિલા.
જોજો લંગડીયા નાખે.
બકરા નાખ દે.